વિસાવદર અને કડીમાં યોજાનાર પેટા ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. બંને પક્ષો જોરશોરથી પ્રચાર પણ કરી રહ્યા છે, પણ નેતાઓની જીભને લપસી જતા વાર નથી લાગતી. ક્યારેક બોલવાનું કંઈક બીજું હોય અને બોલી જાય છે કંઈક બીજું. આવું જ કંઈક કોંગ્રેસના એક નેતા સાથે થયું છે. કોણ છે આ નેતા અને તેમણે પ્રચાર કરતા કરતા શું દુષ્પ્રચાર કરી નાખ્યો, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ચૂંટણીઓના પ્રચાર કાર્યક્રમોમાં અનેકવાર એવું થતું હોય છે કે નેતાઓ મોટા મોટા બણગાઓ ફૂંકતા ફૂંકતા ક્યાંથી ક્યાં પહોંચી જાય છે એમને પોતાને ભાન નથી રહેતી. બોલવાનું શું હોય અને બોલી શું જાય એ ઘણીવાર એમને પોતાને ખબર નથી હોતી. કડીમાં ચૂંટણી પ્રચાર દરમિયાન કોંગ્રેસના નેતા સાથે પણ આવું જ કંઈક બન્યું છે. આક્ષેપ કરવા ગયા ભાજપ પર અને થઈ ગયો પોતાના જ પક્ષ પર. આ નેતા છે baldevji thakor. તેમણે શું ગોટાળા કર્યા પહેલા એ સાંભળીએ.
આપ સૌ જાણો છો કે કોંગ્રેસે જે દાદાગીરી, નાના માણસોને હેરાન કરવાના, જોખમી ચલાવવાની, ગરીબ લોકોને દાખલા તરીકે તમે આજે આ કોડા ગામમાં આવ્યા છો તો કોડા ગામની પ્રાથમિક શાળાની પરિસ્થિતિ શું છે આપણે જઈને જોઈ આવજો. કદાચ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર બક્ષીપંચના સામાન્ય કુટુંબના ગરીબોના બાળકો ન ભણે, ન ભણી શકે એવી પરિસ્થિતિ ગુજરાત રાજ્યની અંદર આ સરકારે પેદા કરી છે. ગ્રાન્ટેબલ શાળાઓ બંધ કરવી, ગ્રાન્ટેબલ શાળાઓ બંધ કરીને ગ્રાન્ટેબલ શાળાના શિક્ષકો નહીં ભરવા, કઈ રીતે સામાન્ય કુટુંબનો બાળક ભણી ભણે નહીં અને ગરીબનો બાળક ગરીબ જ રહે, કઈ રીતે ગરીબના માણસો મજૂરી જ કરે એવી પરિસ્થિતિ જ્યારે પેદા કરવી ત્યારે હું માનું ત્યાં સુધી સમગ્ર કલોલ કડી કડી તાલુકાની પ્રજા એ
બળદેવજી ઠાકોરને અહીંયા બોલવાનું હતું ભાજપ અને બોલાઈ ગયું કોંગ્રેસ, એટલે અહીંયા ભૂલથી તેમણે પોતાના જ પક્ષ પર આક્ષેપો કરી દીધા. ખેર, ચૂંટણીઓ સમયે તો તેના પ્રચારમાં આવી નાની મોટી ભૂલો તો થતી રહેતી હોય છે, પણ આ ભૂલની ચૂંટણી પર કે તેના પરિણામો પર કોઈ અસર થાય છે કે કેમ તે હવે જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.